નાની નાની વાતોમાં આપણે ડિસ્ટર્બ થઈ જઈએ છીએ. હાથમાંથી વાસણ છૂટે તો કે મરી ગયા. એટલે આમાં કંઈ મરી જવાય? બહુ બહુ તો ગોબો પડશે કે વાસણ ફૂટશે, પણ આ તો આખા દિવસમાં 10 વખત બોલશે કે મરી ગયા. કેટલાક કહેશે લે. આ લે શબ્દ તો બોલવાનો જ નહીં, ડિક્શનરીમાંથી જ કાઢી નાખવાનો. ભલે ગમે એ થાય, પરિસ્થિતિનો સામનો કરવાનો, એનો સહજ સ્વીકાર પણ કરવાનો અને એ પરિસ્થિતિને ફાયદામાં ફેરવવાની કળા પણ આવડવી જોઈએ, નુકસાનમાં નહીં. આપણી સાથે શું થઈ શકે છે એ 100% આપણા હાથમાં નથી, પણ આપણે એનો પ્રતિભાવ કેવો આપીએ એ તો 100% આપણા હાથમાં છે ને. યાદ રાખો, ઘટનાઓ આપણને તોડતી નથી, પણ એ ઘટનાઓનો આપણે કેવી રીતે સ્વીકાર કરીએ છીએ, કેવી રીતે સામનો કરીએ છીએ, કેવી રીતે ઉપયોગ કરીએ છીએ, એ આપણને તોડે છે કે એ આપણને બનાવે છે. પણ અંતે એ જ લોકો આગળ વધે છે જે દુઃખથી, ઘટનાઓથી ભાગતા નથી, પણ એને વિકાસ માટે ઈંધણ બનાવી લે છે.